જય બજરંગબલી મિત્રોને, કેમ છો? મજામાં? તો હવે બપોરના થઈ ગયા છે સાડા બાર ને અમારે થઈ ગયો છે હવે બપોરા કરવાનો ટાઈમ ને હવે જો કારખાનેથી નીચે નીકળી ગયા છે. મયુર હાલ્યો જાય ભૂંગળા લેવા, હું આવી ગયો છું નીચે હાથને એવું ધોવાના, આપણે ભૂંગળા લેવા. મિત્રો હવે જો અમે આ ભૂંગળાને એવું લઈને આવી ગયા છે. ગાયે ઘા હવે મોડું થઈ ગયું છે જમવાનું. મયુર ગાયે ઘા દાદરે ચડી ગયો છે. તો મિત્રો હવે જો અમારા કારીગરો બધા વહી ગયા ઘરે, અડધા ખાવા બેસી ગયા છે. ટિફિન લઈ ગયો મારું? હાલો તો મિત્રો જમી લેવી, મળી આગળ. એટલે મિત્રો હવે જો આપણે બપોરા કરી લીધા છે, બપોરા કરીને આરામ કરી લીધો. આરામ કરીને વાગી ગયા છે હવે બે બે વાગી ગયા એટલે આપણે કારખાનું થઈ જાય બે વાગે ચાલુ. કારખાનું બે વાગે ચાલુ થઈ જાય તો આપણે આવી ગયા છે જો હીરા ગાવા. મયુર હીરા ગાવા આવી જાવ, બધા કારીગરો આવી ગયા છે હીરા ગાવા. ને હવે આપણે હીરા ગાવાનું કરી દેવી ચાલુ. ફાઇનલી મિત્રો હવે વાગી ગયા છે રોંઢાના સાડા ચાર ને હું હવે કારખાને નીચે ઉતરી ગયો છું. આવી ગયો છું કારખાને આટો મારવા નીચે કારખાને હેઠે જો બહાર બજારમાં કારખાને આટો મારવા આવી ગયો છું. અહીં આપણે દુકાન છે, દુકાને. તો ફાઇનલી મિત્રો હવે જો આપણે હાંસ પડી ગઈ છે. હવે કોટ ને એવું પહેરીને આપણે બધા તૈયાર થઈ ગયા છે. કારખાને જો ખાલી થઈ ગયો છે, નીચેની હીરા કયા જોવો છે. બાકી તો આપણે હવે કોટ ને એવું પહેરીને જો બૂટ ને એવું પહેરીને નીકળી જવું હેઠે કારખાના નીચે. ટિફિન ને એવું લઈને. એ તારું ટિફિન તો લઈ લે. એ નીચે નીચે ઊભો, નીચે ઊભો છું. તો હવે નીચે ની આગળ હીરા પૂરા કરીને આવે છે ને આપણે નીકળી ગયા છીએ ઘરે જવા. જોવો હા હા એ કારખાને જો હું તો આ કારખાને અંદર રોજ એમ ખાલી બહાર દાદરા આવું ને કેમ એવી મજા આવે ને કઈ ઘટે નહીં, લોકેશન એવું મજા આવી જાય. હા હા હાલે હાલ, અહીંયા આપણે ગાડી પડી છે હવે. તો મિત્રો હવે આપણે જવા દેવી ઘરે. વીડીયોને આપણે આપણે અહીંયા આપી દઈશું અહીંયા. આ ભાઈ છે આપણે નવઘણ, જોવો હાલ્યો આવે છે. ભાઈ નવઘણ, તું કંઈક બે શબ્દ બોલી દે, તારે બોલવું છે ને બોલ.
મારે કાંઈ બોલવું
તો એમ થોડું ઓલે તો તેમ વીડિયો લેવાનું કીધું હું કામ એમ હાલે નહીં. ટિફિન ટીંગાડી દે પછી બોલ હાલ.
કાંઈ સિંગલ.
તો હું કહી દઉં, આ છે આપણે ભાઈ નવઘણ. નવઘણ બરોબર. રામ રામ. સરખી રીતને જોઈ લેજો, એને વિડીયોમાં આવું તો એટલે આપણે સરખી રીતને તમે ઓળખી લેજો કે આ નવઘણ. તને હીરા ગમીને મજા આવે?
નહીં.
હીરા ગમીને કરી કરો કોઈ મજા જ નહીં આવી હતી. એમ શું કામ? કારણ હું
ભાઈ એમ
એમ થોડું હાલે હીરા નહીં ગવાના. આપણે જિંદગીમાં હીરા આખું આખી જિંદગી હીરા જ ગવાના.
કહેવાના નથી.
નવઘણને બોલો હીરા જ નહીં ગવા.
હે?
તો મયુર દાદરા ઉતરે જોવો તો ઉતરતો દાદરા
ઠેકડા માર.
એ એ હા લે લે ઉતર ઉતર. કાલે હવે પાછા નવા બ્લોગમાં દાદરા ઉતરશે. તો મિત્રો હવે વિડીયોને આપણે અહીંયા આપી દેવી. મળીએ આપણે આગળના નવા બ્લોગમાં. બાય.